ચૂંટણી પ્રચારના પડઘમ શાંત થઈ રહ્યા છે ત્યારે ઝાલાવાડના ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાના સમર્થનમાં ધાંગધ્રામાં ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા અને આઈ કે જાડેજાના નેતૃત્વમાં બાઇક રેલી કાઢવામાં આવી. ધાંગધ્રાથી આશીષ પરમારનો એક વિસ્તૃત અહેવાલ. લોકસભાની ચૂંટણીના પ્રચાર પ્રસારના છેલ્લા દિવસે ભાજપ દ્વારા ચંદુભાઈ શિહોરાના સમર્થનમાં ધાંગધ્રા ખાતે બાઇક રેલી કાઢવામાં આવી હતી. સુરેન્દ્રનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાના સમર્થનમાં ધાંગધ્રા શહેરમાં એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકસભાના ચૂંટણી પ્રદેશના સંયોજક આઈ કે જાડેજા, ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, કિરીટસિંહ ઝાલા સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બાઇક રેલીમાં અભૂતપૂર્વ યુવાનો જોડાયા હતા અને ખાસ કરીને ચંદુભાઈ શિહોરાને વિજય અપાવવા માટે સૌ કટિબદ્ધ થયા હતા. ધાંગધ્રા ખાતે આઈ કે જાડેજા અને પ્રકાશ વરમોરાના નેતૃત્વ હેઠળ શરૂ થયેલી આ બાઇક રેલી ભગવતધામ ગુરુકુળ થઈ હળવદ રોડ, ગ્રીન ચોક, રાજકમલ ચોક, નવયુગ રોડ, શાક માર્કેટ, શક્તિ ચોક, ક્લબ રોડ થઈને શહેરના મધ્યસ્થ કાર્યાલય ખાતે પહોંચી ત્યારે અભૂતપૂર્વ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યાલય ખાતે માલધારી સંમેલનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સંમેલનના લોકો જોડાયા હતા. આઈ કે જાડેજા, પ્રકાશ વરમોરા અને સંગઠનના પદાધિકારીઓ જોડાયા હતા. મોટી સંખ્યામાં ખાસ કરીને માલધારી સમાજ લોકો જોડાય અને ચંદુભાઈ સિહોરાને વિજય અપાવવા માટે સૌ કટિબદ્ધ થયા હતા. હવે જોઈએ AAMTAK ટીવી સાથેની વિશેષ મુલાકાતમાં આઈ કે જાડેજા. માલધારી સંમેલનમાં ગુજરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ જયંતિભાઈ કવાડિયા અને ધાંગધ્રા નગરપાલિકાના યુવાન પ્રમુખ કુલદીપસિંહ પરાક્રમસિંહ ઝાલા સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાસંગિક ઉદ્બોધનો કર્યા હતા.
સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો લોકસભા ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. ધાંગધ્રા વિધાનસભા ક્ષેત્રમાં પણ ધાંગધ્રા શહેર અને ગ્રામ્યમાં અનેક સંમેલનો કર્યા છે. આજે પણ બે સંમેલનો સામાજિક સંવાદના છે અને સાથોસાથ આજે ધાંગધ્રા શહેરના મુખ્ય માર્ગો ઉપર એક બાઇક રેલી, સ્કૂટર રેલી બધા જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે યોજવાનું શરૂ કરી રહ્યા છીએ. ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈની પણ હાજરી ઉપસ્થિતિ છે. ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના, ધાંગધ્રા શહેરના હોદ્દેદારો, આગેવાનોની પણ ઉપસ્થિતિ છે. સાત તારીખે મતદાનનો દિવસ છે. આપણે સૌ સાથે મળીને વધુને વધુ મતદાન કરીએ, ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવીએ. જનજાગૃતિ અભિયાનના સ્વરૂપે આજે ધાંગધ્રા શહેરમાં ખૂણે ખૂણે ભારતીય જનતા પાર્ટીની આ બાઇક સ્કૂટર રેલી ફરવાની છે અને તમામ ગુજરાતની સીટો પર ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થવાનો છે.